આ છોકરા તો ઘરમાં રમે હે, તો આ મુંગલી શ્યાં ગુડાણી છે? શ્યાંય દેખાતી નથી. અત્યારના પોરમાં રખડવા વઈ જાય છે. આ લુગડા એટલા ધોવાના છે, હવે મારે શું કરવું? ડોબા હાસવા કે કામ કરવું? આ એના મા બાપ તો મરતા જા, પણ મારે હાસવી પડે હે. અને એમાંય પેદા કરી તો મારી જેઠાણીએ મૂંગી પેદા કરી. હવે આ મૂંગીને મારે કેમ પાલવી? અને મારી મને હે ને નદીએ એકલી લુગડા ધોવા કાઢું. આ નદી અત્યારે આખી જાય હે, એ મારી માં તણાઈ જાય ને તો મારે તો લપ જાય. એમ જ કરું, મારી માને લુગડા ધોવા કાઢું. પણ શ્યાં હશે? અરર, આ ઠામડા તો શ્યારની ઉડકતી હતી, હજી ઠામડા જ ઉડકતી હશે. મેં કીધું શ્યાં ગુડાણી હશે? એ તું શારુની ઠામડા ઉડકે. એ આયા તારી માં મરી જાય ને એમ હોકાઈ આવે એમ તો ઠામડા ઉડકે. એ ઊભી થા, આ ઠામડા તો તું હજી ઉડકી ન રહે ને આ લુગડા ધોવા નદીએ જવાનું છે. અને આ મા માણા સાંભળે એવી રીતે કા રોશે? તને શું હું મારી નાખું છું? ઓહો હો હો, એ મૂંગી છે અને જીભડો કેવડો કે આટલા બધા લુગડા હું એકલી ધોઉં? એ તો તારી માં મરી જાય હે ને એને હારે લેતી જા જા. હા તે તું નહીં જશું, હું લુગડા ધોવા જાઉં? એ હું શાર તારા શિંગડા રહ્યા ને કાપી નાખીશ આમ તો જો.
ઓય ઓય ઓય, પણ બિચારી છોડીને શું શું મારે? એ હાસુ બટા, પણ આ હારતી નથી. શું કરવું મારે? એક વાર તો આ ટોલાની બીમારી બટા, જાજુ કહું તો તરત એની માન ઘીર રિહામણે વહી જાય. શું આપણે કરવું કે લે?
હવે નો જોયો કાકો મોટો ઉપરાણું લેવા વાળો. આમ સાની માની લુગડા ધોવા જાને, એ તમને એટલું બધું પેટમાં બળતું હોય ને તો હાલો લુગડા, એ તમે જાઓ લુગડા ધોવા.
અલી પણ ભલામણી એટલે આટલું આટલું તમે કાકો ભત્રીજી કામ કરી તોય તને સંતોષ નથી થતો. એક ધારો હું અહીં રજકામ પાણી વાળતો હોઉં.
આમ સાનમાના વ્યા જાતો, પાડો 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 જાવ આમ. અને તું શું મોટી હે ભિખારણ, કાકાને હાંધા કરવા વાળી નો જોઈ મોટી ભતરીજી. આલે આ લુગડા અને નદીએ ધોયા જા. ધોયા વિના પાછી આવી હો ને તો આ શિંગડા રહ્યા ને એ કાપીને ટકો કરી નાખીશ. અને આયા તારી જસીબી બોલાવીને અને ખાડો ગારીને અને દાટી દઈશ. અને મારા જેવી કાકી ક્યાંય ભૂંડી નહીં હોય, સમજી? ઉપર એમ ધોયા લુગડા.
ભેંકડો તો જો તાણે છે. આઈના માં આરે મરી જાય તો મારે તો બલા નો રે. આ મારા છોકરા મારે હાસવા ક્યાં આના હાસવા? અને એનો કાકો જ્યારે જોયે ત્યારે શું મારી ફટલીજીને કે અહીંયા નો જોયો મોટો ઉપરાણું લેવા વાળો કાકો. આ હવારના ઠોસરા ઉડકવા દીધા, હજી ઠોસરામાં હુડકી રહી.
અરે મારી નાદાન દીકરી, હું બધું જાણું છું કે તને તારી કાકી બહુ હેરાન કરે છે, પણ હું વસન આપું છું મારી દીકરી કે એની કરમની સજા હું મેલડી આપીશ.
આ શ્રીમત વાળા કેવા કેવાય, ઠેઠ વાડિયુંમાં રાખ્યું ટપુ દાદા.
પણ એ તો હંકાજી હારું પણ મારું આમ જો બહાર ને બહાર બધું આવે. એ મગના, ઓલી છોડી કેમ રોતી જાય છે?
એ સોડી, એ ટપુ દાદા, એ સોડી રોવે નહીં તો શું કરે? એ એની કાકી મારે હે અને ખાવા નથી દેતી. એ આમ જો, એની કાકીનું કેટલું ઊંચું રાખે. એ આ લુગડા ધોવા તાર બચારી જાય હે.
બિચારી છોડીને જો કોઈક માતાજી ધણી થાય ને તો સારું. હાલ આપણે હવે મોડું થાય છે, મોડું.
એ હાલો, હજે શ્રીમતમાં ખાવા જવાનું છે.
એ ડોહા, એ આમ તો જો કેવો ફુગો થયો, રમવાની મજા આવી એવું હો.
એ તું ઈ નકરી ફુગા રમાડમાં હાડિયું નકરી રમાડતી ધોને કયો કા
એ તમે સાના મના બીડી પીવો ને, નકર મારે આયા બાજવાનું થાય છે.
બાજવાનું થાય છે. હરીફરીન ડાબ મારતી હોસ. ઠેઠ ગામમાંથી અહીંયા અડધો ગૌ લુગડા ધોવા હારે લાવે છે, જાણે નાની ગગી હોય. તને અહીંયા કોણ લઈ જતું? એકલી મરતી હો.
એ બીક લાગે આ એકલા આવતા લે.
એ એક તારો કંટાળો હે ને ગામમાં ઓલી રેખલીનો. એ ઓલા બિચારીના મા બાપ મરી ગયા, એના
એ મારા રોયા, એ હું બે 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 કરે એ રેખલી એની કાકી.
એ હા, ઈ રેખલીની કાકી એ કેટલી બિચારીને મારે છે, ઘરે ધાન ખાવા દેતી નથી.
એ કામ કરો ને તમારું હવે.
એ આય મારા દીકરા, લુગડા ધોવાવી બટા? હા બટા, ધોઈ લે. અહીંયા તાર દાદી પડખે બેહી જા, જો હંફારતા તા આવી બિચારી.
મારા રોયા શું કીધું? લે કે તારી કાકી કઈ પડખે ધોય ને પાણી મની મોરાથી મારા પડખે લુગડા ધોવા બેઠી ને તો તારી ગરકી દબી દઈશ ગરકી. આજે સોટલા રે ને આ સોટલા કાપી નાખી દઈશ.
એ બિચારી આવા નફરતીને મારમાં એ કાનો કોઈ ન હોય, એનો ભગવાન હોય, એ તારા હાથ ભાંગે. આવી બિચારીને મારે શું કામ?
સાની મની આ કૂટકું તારું લઈ અને આમ રેતી થઈ જતો અને મારા રોયો તને બહુ ઉપરાણું લેવું લેવું થાય કો
એ મારમાં કોઈ મળી રે, હાથ ભાંગી નાખી. ઓય બાપા રે. એ એ ઉપરાણું છું તું માંડે.
કોઈ દી લઈશ ઉપરાણું.
એ એવા બિચારા નફરતી ગરીબને નો કંદડાય. મારવો હોય તો કોક મીર મારીને.
શું કીધું હવે ફરીદાન કેતો આમ સાનો માનો બેઠો કામ કરીને કામ કરીને હરી ફરી
ઓય બાપા, ઓય બાપા રે. એ તારા ડોહા વાડિયું વાળા પાડી દેશે તો કશે ડોહાને માર્યો. એ ઓય બળી રે, પાડી દીધું.
આમ બેઠા બેઠા સાના માના કામ કરો ને. હે અરે ઉપરાણા લેવા.
એ સાની મની લુગડા ધોઈ લે લુગડા. હાલ હવે તો મને બપોરો ભૂખ લાગી છે.
અરે મારી દીકરી, હું જાણું છું કે તારો અવાજ કોઈ નથી સાંભળતું, પણ આ મેલડી બધુંય જાણે છે કે તું નકટી વાવની મેલડીને યાદ કરે. મારી દીકરી, તારા મરી ગયેલા મા બાપે તો મારી ખૂબ સેવા ભક્તિ કરી છે, પણ એ સેવાના ફળ જો હું તને ન આપું ને તો તો હું નકટી વાવની મેલડી નો કહેવાય. અને મૂંગીમાંથી તને બોલતી ન કરું ને તો તો આ નકટી વાવની મેલડીને કોઈ પૂજે નહીં હો. જો મારી દીકરી, હું આ આવી પવનના રેલે તને ડૂબતી બસાવવા. દીકરી, તારો હાથ દે, જો હું મેલડી તને બસાવવા આવી છું.
તમે કોણ છો?
દીકરી, તે મને નો ઓળખી? હું નકટી વાવની મેલડી.
હે, તમે મેલડીમાં છો? એ જો મેલડીમાં, હું તો બોલતી થઈ ગઈ. યે.
અરે મારી દીકરી, હવે તને કોઈ હેરાન નહીં કરે. સામે જો, તારા કાકા કાકી તની વાટ જોવે છે. જા મારી દીકરી, હવે તને કોઈ હેરાન નહીં કરે.
હે, મને કોઈ મારશે નહીં. યે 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 યે.
અને જેવું કોઈ ન કરે ને એવું આ નકટી વાવની મેલડી કરે. જે કોઈ મારી દીકરીઓને આવી રીતે હેરાન કરશે એને હું રસ્તે રજડતા કરી દઈશ.
એ રાધુ,
અલી પણ કેટલું ગોતા, હજી રાધુડી જડતી નથી. અને હે એલી કોઈ દી નહીં, અને આજ તું આટલી બધી કેમ છોડીને ગોત્યા?
એ બેરા કાંઈ નહીં, આ હું સૂતી હતી ને તે મને શું મગજમાં આવ્યું ને શી ખબર, મને એમ થયું કે મારી પેટની સોડી છે અને મેં બહુ હેરાન કરી, આ સોડી શ્યાં હશે? બેરા મને આજ બહુ અફસોસ થાય, મને હું આવું થઈ ગયું શી ખબર. એ
હું તને કાયમ કહેતો હતો ને કે છોડીને તું આટલી કંદડમાં હેરાન કરીમાં, એની માં રહીને એ મેલડી માની એવું કેવી ભક્તિ કરતી હતી તને ખબર છે?
એ બેરા મારી ભૂલ થઈ જાય, પણ હું શું કરું? આ તો મને જાણે હું થઈ ગયું શી ખબર, મને એમ થાય કે મારી દીકરી છે. બેરા હું શું કરું, મારી છોડીને જ્યાં ગોતું.
હવે જે છું
એ રાધુ,
કાકી, કાકા, કાકી, કાકા, કાકી.
લે
એ બટા, એ બેરા આ સોડી તો બોલે હે.
એ હાલ
એ કાકી, એ તમને ખબર છે, એ મેં મેલડી માને જોયા અને મેલડી માએ મને બોલતી કરી.
એ બેરા હાંભળ્યો તમે? મારી દીકરીને મેલડીમાં દર્શન દીધા અને મારી દીકરીને બોલતી કરી. હે મેલડીમાં, મારી ભૂલ થઈ જાય માં, હા તમારી દીકરીને મેં બહુ હેરાન કરી, પણ માં આજ પછી હું આને મારી દીકરી ઘોડે રાખીશું, કોઈ દી નહીં હેરાન કરું. હે મેલડીમાં, તમારો ઉપકાર માનું એટલો ઓછો. આના મા બાપ તો મરી જા, પણ મારી દીકરીને તમે ધ્યાન રાખી. બોલો મેલડી માની જય, બોલો મેલડી માની જય.
જય જય.
હે બટા હાલ ઘરે, હવે હું તને આજ પછી કોઈ દી કામ નહીં કરાવું.
હાલો હાલો.